વલસાડમાં 3 વર્ષીય બાળકીના કાનમાંથી બુટ્ટી ખેંચી જનાર મુંબઈનો શખ્સ સ્ટેશન રોડ પરથી પકડાયો. વલસાડ શહેરના પૂર્વ પશ્ચિમ એપાર્ટમેન્ટમાં 3 વર્ષની બાળકી પર લૂંટનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. આરોપીની ઓળખ નિલેશ રાજકુમાર સિંઘ, જેમની ઉંમર 29 વર્ષ તરીકે થઈ છે, ત્યારે તે મુંબઈના જોગેશ્વરી વેસ્ટનો રહેવાસી છે. નંદાવલા ગામના પટેલ પરિવારની મહિલા પોતાની દીકરી સાથે વલસાડમાં માતા પિતાના ઘરે આવી હતી. સાંજે બાળકી એપાર્ટમેન્ટની નીચે રમી રહી હતી. આ દરમિયાન આરોપીએ બાળકીના કાનમાં પહેરેલી 3000 રૂપિયાની સોનાની બુટ્ટી જોઈ આરોપીએ બાળકીનું મોઢું રૂમાલથી દબાવી તેના કાનમાંથી બુટ્ટી ખેંચી લીધી હતી. બાળકીની ચીસો સાંભળી પરિવારજનો દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોએ આરોપીનો પીછો કર્યો, પરંતુ તે ભાગી છૂટ્યો હતો. સિટી પીઆઈ દિનેશ પરમાર અને પીએસઆઈ ડીએસ પટેલની ટીમે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીને ઓળખી કાઢ્યો. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને વલસાડ સ્ટેશન રોડ પરથી ઝડપી લીધો હતો. પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. પોલીસે તેની પાસેથી લૂંટાયેલી સોનાની બુટ્ટી પણ કબજે કરી છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.